સાંસદ તરીકે ચૂંટાયા બાદ કંગના રનૌતે પહેલીવાર ગૃહમાં ભાષણ આપ્યું હતું. પોતાના પહેલા ભાષણમાં તેમણે સંસદીય ક્ષેત્ર મંડીની સમસ્યાઓ ઉઠાવી હતી. કંગનાએ મંડી વિસ્તારમાં ઘણી કલા શૈલીઓ જે સમયની સાથે લુપ્ત થઈ રહી છે તેને બચાવવા માટે અપીલ પણ કરી હતી. તો અગાઉ ઘેટાના ચામડામાંથી જેકેટ્સ, કેપ અને શાલ સહિતના ઘણા ઊની કપડાં બનાવવામાં આવતા હતા. તો વિદેશોમાં તેનું ઘણું મહત્વ છે, પરંતુ અહીં કપડાં બનાવવાની આ પદ્ધતિનો અંત આવી રહ્યો છે. કંગનાએ હિમાચલ પ્રદેશનું લોકસંગીત પણ ધીમે ધીમે લુપ્ત રહી હોવાથી તેને બચાવવા માટે સરકાર દ્વારા પગલાં ભરવા જોઈએ તેમ કહેવામાં આવ્યું હતું. તો કંગનાના વર્કફ્રન્ટની વાત કરીએ તો કંગનાની આગામી ફિલ્મ રિલીઝ ઇમરજન્સી સાથે જોડાયેલી મહત્વની માહિતી સૂત્રો દ્વારા આપવામાં આવી હતી. તો આ ફિલ્મ ચંદુ ચેમ્પિયન સાથે રિલીઝ થવાની હતી, પરંતુ ચૂંટણી પ્રતિબદ્ધતાના કારણે તે તારીખે ફિલ્મ રિલીઝ થઈ શકી નહોતી. જોકે આ ફિલ્મને ટૂંક સમયમાં રિલીઝ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.